કાપડ તો જોરદાર કાપડ છે, એટલે તને તો બતાવાય જ નહીં.
એવું?
હા, તારા છોકરાને બોલાવો તો બોલાય.
તમે બોલાવો તો હાલે.
તું બોલાય ને, તારું હક મારું છે.
મારથી નહીં આવે, તમે બોલો હટ આવે, તમારથી બીવે છે ને એમાં.
એટલે બટા ક્યાં ગયો?
શું છે?
ક્યાં ગયો તો તું?
રમતો તો આમ ભાઈ.
રમતો તો?
હા, તેને.
કિને રમતો હતો?
ચીને રમતો હોય તે તેને રમવા ગયો તો.
એવું?
હા.
કઈ વાંધો નહીં યાર. હવે હું છે ને રાજમાં ગયો તો.
તે શું લાયા?
ત્યાં શું આપે? દર્દીને શું કામ હોય? સીવવાનું કામ હોય.
તે શું આમ દેખાડો કરી?
આ જો કાપડ છે બરોબર, તારી મમ્મીને દેખાતો નહીં, બાકી મોઈ છે.
હું શું કહું? ટી શર્ટ થાય એવું?
આનું નો સડો ટી શર્ટ હોય, આ તો ઘોડીલો બનાવવા માટે આપ્યું છે.
તો સડ્ડો ટી શર્ટ થાય એવું?
નો થાય.
હા યાર, તેને.
આ તારી મમ્મી નો બતાવતો.
નહીં બતાવવાનું.
હા, તારી મમ્મી દેખાડતો જ નહીં.
કાપડ તો દેખાડતું, તાર બાપા ન દેખાયું.
દેખાડતો નહીં હો, ના પાડીશ તને.
કેમ નહીં દેખાય?
સારું હાલ, લે, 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 કાપડ લે. અરે દર્જી, જો આ કાપડ પણ આમાં મોહી નો જતી હો.
હઉ. એ દરજી, આ તો કાપડ તો મારો કબજો સિવાય કેમ થાય?
નો સિવાય, આનો ઘોડીલો બનાવવાનો છે.
એ પેલો નાળિયેર પર જૂનો ઘોડો પડે છે, દઈ દીધું હાલે ઘોડો?
એ નો હાલે, નો હાલે, નો હાલે.
હાલે ઈ તો બધું હાલ્યું જાય તો આપણે હકવવાનું કામ છે ને.
એવું
હા
તું કે તો હાલને કરીએ તારે.
હા, એવું કરી વળાય અને આમાં કબજો સી દેજો આનો.
વાંધો નહીં, ચા પાણી બનાય, ત્યાં સુધી કાપડ વેચી નાખો.
હાલો બનાવીને આવું છું. એ હારું.
હે યારે હીર કિરના કાપડ દરજી રે ચાલ રે. હે યારે એક રે વારનો રે દરજીનો કબજો જીવો. વાર રે રામનો ઘોડીલો, એક રે વારનો રે દરજીનો કબજો જીવો.
બોલો.
મને હવે આવે છે ઊંઘ, એટલે હું ઘડી સુઈ જાઉં છું.
અને હું શું કરું?
તું ધ્યાન રાખજે, વહેલી સવારે પ્રધાનજી આવશે ઘોડેલો લેવા, બરોબર?
ભાઈ, કઈ વાંધો નહીં.
દરજી.
મારા કલેજા ઉમન ચાર્જિંગ કરવા દો, બીજું કઈ નહીં.
ઓ દરજી,
ઘરે નથી.
ક્યાં ગયા દરજી?
સુરત ગયા છે.
શું? કેમ? સીબીન.
એ પણ મારે શું પણ?
અવાજ નો હે એની મારા કેરાન ધદના.
દરજી સુરત ગયા હે? બોલાવો
હા,
ચા હે?
એટલે એ ઓલી હો ભાંગી ગઈ ને સુરત હમી કરાવવા ગયા છે.
દરજીને, બોલાવો ને. આપણે ભીંડી બજારમાં મળે છે.
પણ એ સુરત ગયા છે.
ચા દોડું ચા હે એલા?
સુરતમાં સારી હોય મળે એટલે.
કઈ બાજુ દોડું, કઈ બાજુ?
તમારે શું કામ છે?
દરજીનું કામ છે.
પણ દર્દીનું શું કામ છે?
એ ચાર્જિંગ નું દોરડું હે
આગે છે પણ.
ઓલી બાજુ.
દરજી ભાઈ, ઘોડીલો લેવાનો છે.
ઘોડીલો
હા, ઘોડીલો.
ઘરમાં હશે, જોતો.
હા, જોતો.
તમારો થાય હે ને? 2 મિનિટ લોન, મારે લાઈ ચાલુ હે.
દરજીને બોલાવો ને.
2 મિનિટ લોન મારી પર દો, મારે લાઈ ચાલુ હે, બંધ કરવું પડશે.
હાલો મારો.
અરે હા પ્રધાનજી, લો ઘોડીલો. કાલ તમારી વાર્તા છે, તમે સીધા લગાવી દીજો.
અંદર મૂક્યા, અંદર સી પિન હે, મારે લાઈ ચાલુ ને અંદર મુકાય નહીં.
ભલે દરજી, અને ઇનામ તમે રાજમાં લઈ દીજો દરજી.
20% જ છે આના તે.
કઈ વાંધો નહીં.
બે પિન વાળું નથી, ઈ રહ્યું ઉપર, એક જ મિનિટ. ઓલા હર્ષે.